અહીંયા અહીંયા તો અહીંયા હોય એના વીડિયો. આ આ ડાયરેક્ટરને મેં કીધું હતું કે મને નહીં, પણ મને ના જીજો. અને અહીંયા વીડિયો જુઓ, અહીંયા કેવા ઉપડ્યા છે. પણ ખરેખર અહીંયાને બધાનું હું રમણ ભમણ ના કરી નાખું ને તો મારું નામ એ ગુલાબજી નહીં. અને જુઓ, મારે છે ને કોમ ચાલુ કરવું પડશે. એની આખું વેરાઈ દેવું પડશે મારે, જે અહીંયાનું બન્યું છે એ જવું બધા જોઈએ.
અલ્યા આવો આવો ગુલાબજી.
ઓહો ગટુજી, શું કરો છો હોય?
આ સાયકલ હવે બગડી ગઈ બહુ.
હવે તમારે સાયકલ નહીં પણ ગાડીઓ ફરવાનું હોય, ગાડીઓમાં.
ઓહો, એટલે ગાડીમાં ફરવાનું અમારે, પણ આ સાયકલ હવે
તમે જ પણ અત્યારે જબર ઉપડ્યા છો.
આમાં ઉપડી જ દો ને હવે યાર, વીડિયો બનાવો.
તમે પેલા વીડિયો બનાવો છો, જબર ઉપડ્યા છો.
હોવે, આમાં જ વીડિયો બનાવો.
પેલા પૈસા આવ્યા એનો તમને પાવર આવી ગયો છે હવે, મને એવું લાગે છે.
કોઈ પૈસા નહીં આમાં જોડે હવે.
શું નહીં આવ્યા? હમણાં આવ્યા ડાયરેક્ટરે, હમણાં તમને બધાને પૈસા આલ્યા છે ને. એને પેલું હું બહાર જતો હતો ને એટલે અહીંયા પૈસા આવ્યા હતા. અને એને પેલું શું કહેવાય યાર, ટપાલી યાર હાલવા આવ્યો તો પૈસા.
ટપાલી આવ્યો તો અમન તો નહીં આલે યાર,
ઓવા અહીંયા આલ્યા છે. તમે યાર ખોટું ના બોલો, તમને આલ્યા છે, બધાને આલ્યા છે.
અમન તો આલ્યા નહીં હો.
અહીંયા અહીંયા આલ્યા છે. અને હવે આવી સાયકલો ના પડો તમે. અને પેલા પૈસા આવ્યા છે ને પૈસા એને હવે કોક બાઈક ગાડી બાડી ના હો, ગાડી બાડી તો તમારી અહીંયા મજા આવશે.
ગાડી ગાડી લાંબી છે ફરવા બધાને હવે.
તો ગાડી લાવો, એ પૈસા આવ્યા છે.
હોવે,
ચમ અહીંયા પૈસા પૈસા તમને બતાવો.
અમારા જોડે ચો પૈસા તમને બતાડો યાર,
અને અહીંયા પૈસા આવ્યા છે એ તો બતાવો અમને યાર. તમે
અમારા જોડે પૈસા આયા જ નહીં.
અહીંયા જૂઠું ના બોલો, તમે જૂઠું ના બોલો. પેલા ડાયરેક્ટરને યાર આવ્યા છે પૈસા આવ્યા હતા. પેલા દલ પેલા દલ પેલા ટપાલી હાલવા આવ્યા હતા. અહીંયા તમે યાર જૂઠું બોલો, જૂઠું જૂઠું ના બોલો. અમારે તો તમારા પૈસા નહીં જોતા.
અમારા જોડે એક રૂપિયો નહીં આવ્યો પૈસા.
આયાથી તમે યાર જૂઠું ના બોલો. મેં જોયું તે, મારી ઓટે જોયું તે. પેલો ટપાલી આવ્યો તો એને તો ટેટ આલ્યો તો ટેટ, અને એમાં પૈસા હતા. પૈસાનું તો હતું બંડલ હતું, બંડલ
અમન તો નહીં આલે કોઈ પૈસા,
આલ્યાથી દલાના દલાના બસ આલ્યાથી દલાના.
અમન કોઈ નહીં આલે. તમે કોણ ચોકન કો મળે?
અહીંયા તારે દડાના આમ દડાના બસ. અને મને ના દે તે એ ડાયરેક્ટર છે ને, ડાયરેક્ટર એ તમને છે ને પૈસા નહીં આલવા એટલે એવું તલે છે. તમે તમે બધા દોદા છો, તલે તલમાં તમે બધા દોદા છો.
અમન તો એક રૂપિયો નહીં આલ્યો.
અચ્છા, તમને નહીં આલ્યો એટલે જ હું આવ્યો તું તમને કહેવા. અને હું તું કહું તું તમે જઈને પૈસા પૈસા નહીં લો. અને તમે તો એમને વીડિયો બનાવી બનાવી ચાલો છો. અને શું છે ડાયરેક્ટર તમને કશું નહીં આલે,
હું ડાયરેક્ટર નહીં આલે અમન તો કોઈ.
એટલે તમે તમે તો તલો તો પૈસા લઈ લો. અને અહીંયા એવા હતા વીડિયો બનાવવું બંધ કરી દો તમે.
અમે લઈ લો.
સાચું કહું છું યાર, એવા અંગત વીડિયો બનાવવા ના જવાય તમારે. તમને કશું નહીં આલે યાર.
અને તમે જે પૈસા આવે છે તમારી મહેનતના, એ તમે ના હોત લઈ આવો.
એ હું બધાને કહું કે ભેગા ભેગા કરીને કહ્યું તો.
તમે બધાને વાત કરજો, પણ એક એક વાત કહું, એક વાત કહું, મારું નામ ના નેતા અંદર, ના કે શું છે એમાં હું ખારો થઉં યાર હો.
હા હા, તમારું નામ નહીં લઉં તો. એ સાચી વાત.
હું હા શું કહું છું તમને, એટલે તમે મારું નામ નેતા નહીં.
એ તો એ હા, તમારું નામ તો ગતું નહીં લઉં.
એટલે હું હવે જાઉં છું ધ્યાન હો.
એ હારું, બધાને ભેગ કરીને તો કહી દઈશ કે પૈસા આવ્યા છે અને ડાયરેક્ટર આપણે પૈસા નહીં આલ્યા.
હા, તમને કીધું. હા, તમે ઓએ હા હા હારું હેડો હો.
હારું, આવજો. આ હું જઉં ને તાણીએ.
એ હા. જે ગુલાબજી ચાહતા હતા ને એ કોમ તો થઈ ગયું. હવે એનું શું થાય ને એ તો આગળ જ ખબર પડશે. હવે આપણે છે ને શાંતિની ઊંઘ લઈ લેવાની. ઓએ.
મારે બધાને ભેગ કરવા પડશે અને પછી એ વાત કહેવી પડશે. બટુજી, અ બટુજી,
લે લે ચિયો અડધી રાતનો આયો.
લાવો કે હું આવ્યો વળી કોણ આવ્યો?
આવો આવો ગટુજી, આવો આવો.
આવો. હા,
કેમ અડધી રાતના?
આપણે ડાયરેક્ટર વિશે એક વાત કહેવા આવ્યો.
કેમ?
તમે હેડ જ કરી બસ કહીએ.
તો ઓય કહી દો કે આ ઢાઢના નહીં જાવ, ઢાઢ લાગે.
ઓય કહેવા નહીં છે, બધાને ભેગ કરવાનું છે યાર.
એટલે આ તમે યાર યો હે જાઓ.
આપણે પેલા મગનજી ઘેર જવાનું છે હજુ તો.
એ મગનજી, એ હે બોલો.
મગનજી, ઓ મગનજી, લે અમે આવો કે યાર, આપણે ડાયરેક્ટર વિશે એક વાત કરવી છે.
આ આયા. શું વાત હતી કો?
આપણે બધા ભેગ કરવાનું છે, સગનજીને બોલાવવાનું છે.
હા તે હેડો.
હેડો તાણ,
પણ શું થયું એ અચાનક?
એટલે હેડો જ ખરી પછી કહું.
હા હેડો હેડો.
એક વાત કહું તમને.
સગનજી,
એ છગનજી આયા
એ ચમ ભૂલા પડ્યા આવો?
હા એક વાત કહેવાની હતી.
તમે એક વાત કહેવાની હતી યાર.
બેહો.
હા બેઠા. અમન તો યાર ગટુજી લઈને આવ્યો હોય કે.
કો વાત શું હતી? શું વાત હતી કો?
વાત તમને કહું તો તમે યાર એપટાઈ જાવ એ વાત છે તમારી.
કો તો ખરી પેલા, એવી જ ચેવી વાત છે?
ઓહો, આવી ચી વાત વળી, અમે હેપટાઈ જઈએ યાર.
આ આપણે પેલા ડાયરેક્ટર નહીં,
હા,
હા
એ આપણા અંગત છેતરપિંડી કરી છે.
શેની વાળી?
એ તમને નહીં ખબર? ડાયરેક્ટર નહીં લ્યા, આપણે કોમેડી આપણે નહીં બનાવતા આપણે,
હા હા.
હા ઓ આપણા
એમાં તો પૈસા આયા.
ના,
અલ્યા પૈસા આયા યાર,
હજુ યાર નહીં આવે.
ના આવી પૈસા હજી તો વાર છે.
અને ડાયરેક્ટર એકલો જફાઈને બેઠો છે.
ડાયરેક્ટર તો એમ કહેતા હતા કોક આવડી લીટી આવે ને એની પૂરી થઈ જાય ને બસ પૈસા આવે.
હા કોક ચાર હજાર, કોક પેલા ચારસો ની, કોક ત્રણસો ની આવે ને એવી કોક.
અલ્યા પૈસા આયા તમને નહીં ખબર યાર. એટલે તમને નહીં ખબર યાર, પૈસા આયા મેં ખબર છે મને.
તો તાલવા આવવાના હશે
અરે યાર પૈસા ના આવે.
એટલે
ડાયરેક્ટર.
ના ના બરો, તમને કને કીધું આવું?
હાલવા નહીં આવવાના. અમન કીધું એ ના કહેવાય તમને.
ના ના કો કો તમે કને
ના ના ના
ના,
કીધું?
કહેવાય
કેવું જ પડશે.
કેવું જ પડશે. અમે તમને તમારે નહીં મિલે,
કીધું કોને?
ના.
તમારા ગળા ગળા સણી રે. હમ
હવે ક્યાં તો પણ કોઈ ડાયરેક્ટરને ના કહેતા હતા, મને કીધું વળી.
હારું, હળવે હળવે બોલો હો.
આ પેલા ગુલાબજી નહીં?
એટલે હવે પેલા ગુલાબજી, હા પેલું થોડું તું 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 બોલીએ ને.
ઉવે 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 લ્યા,
હા અહીંયા જો ખબર પડી.
એ કે કે મેં મારી બે ઔષધ ભાડ્યું છે કે
અલ્યા તારી
એટલે ટપાલી પૈસા આલવા તો એ કહેતા મને.
એ એ મૂર્ખા, ટપાલી કદી પૈસા આલવા આવે?
અલ્યા ઉએ, એટલે ટપાલી આયા તો તમને ના ખબર તો
એ મૂર્ખો ને તમે એ મૂર્ખા.
ટપાલી ટપાલ આલવા આવે. એમની એમની પણ ટપાલી ટપાલ
હું મૂર્ખો નહીં, પણ તમને યાર તમને કોઈ ખબર ના પડતી.
હા,
આલવા આવે,
YouTube માંથી પૈસા આલે ને એ ટપાલી આલે છે આપણને.
ટપાલી આલવા આવે.
હોય જ ને,
અલ્યા હુએ હુએ ટપાલી આલવા આવતો છે. આ તો વળી નવો ટપાલી નીકળ્યો હોય.
હોય
હા વળી પણ યાર ઈ ડાયરેક્ટર આલી જ આપણે પૈસા ના આલી,
હા,
ના આલે યાર, નહીં આલે, મને ખબર છે.
એકલા ના આલી.
એકલા જ દે ડાયરેક્ટર.
એકલા ના લી, એ ડાયરેક્ટર ઉપર આપણને પૂરો પૂરો વિશ્વાસ છે.
કોઈ વિશ્વાસ નહીં તો વિશ્વાસ તો આલવા આવે પૈસા.
બોલો હમણાં હાલવા આવવાના જ હશી.
અલ્યા પણ પેલા ત્રણસો શિખર ચારસો વાળી લીટી ભરાણી હતો ને.
એટલે તમે માનતા નહીં યાર, તમે એમ મૂર્ખાવાને જ છગનજી.
હા
તમારે પૈસા જોવે કે નહીં જોતા?
હજુ હમણાં હજુ હમણાં હો હતી એવું કોક કહેતા હતા રે શિખર.
પૈસા છે ને એરા આઈને આલી જાય જો.
એટલે નહીં આલે, આલે આ નહીં મોને એમે
અરે નહીં આલી પૈસા હજુ આલ્યા જ નહીં.
અલે પૈસા તેરા અમે આઈ આલી
હા,
આમ આ ઓલે મોનતા જ નહીં વળી.
આલસી પૈસા તો આઈ.
અને તમે બે એવાને વાત થડી જાય તમે ઓલે તમને કોઈ કે ઓલે
એટલે નહીં આયા હજી હોય પૈસા ચોથી
લાઈ ગયા યાર.
તમે યાર લડાવન કરતા હોય ને એવું લાગે મને.
આવી. ઉવે
લે ગુલાબજી કે ખોટું વળી.
હા ગુલાબજી એ લડાવન કરતા હશી નક્કી.
એટલે યાર સોગન ખાતર ગળાની
છગનજી ઉવે ઉવે પેલા ગળાની સોગન કાઢી છે પેલા ગુલાબજીએ, એટલે આયા હશે, નક્કી ના કહેવાય.
હા અને આ તો અને આ તો પૈસાની લાલચ યાર કદાચ ને નાયા આલી ડાયરેક્ટર તો યાર
હા, ના ના યાર, પણ એ ડાયરેક્ટર ઉપર અમન પૂરેપૂરો વિશ્વાસ છે યાર.
તમને વિશ્વાસ છે એટલે આલવાના આવે પૈસા.
યાર આબાના જ હશી યાર.
એ હા યાર, આ તો મૂર્ખ યાર.
તમે નહીં મોનતા, તમે મોનતા નહીં હોય એમ નહીં મોનો તમે.
શું નહીં માનતા? એ ડાયરેક્ટર ઉપર અમન પૂરેપૂરો વિશ્વાસ છે. તમને ત્રીજી દન કીધું
આ મને તો વિશ્વાસ નહીં એટલે આ પૈસા તમને વિશ્વાસ છે તો તમને નહીં આલવા હતા પૈસા.
તો જો એકલા એકલા મોજી આવો. જો જો
આ મને તો એકલા ને એક માગવાની જરૂર નહીં. ઉવે
શું નહીં એટલે તમને હાલવા આવશે.
ઉવે હાલવા આવશે નહીં છે ને, ના
આ તો
ચોય
હાલવા આવે.
યાર
ઢેખડ હાલવાના આવી તમને તમારો તમારો.
ઈ તો આ અમાર બેન ઇજ્જત છે, તમને બેન આલી છે તને
હા એ એ
હવે તમે બે મોટા થઈ જાય, તમે બે મોટા થઈ જાવ મને ખબર છે.
કોઈ ધૂળે ના આલી. હા
હા, અમે તો કોઈ સિત્તેર સિત્તેર વર્ષના ચલો.
બાકી એટલે તમને કોઈ ગમ હાલતું નહીં,
શું નહીં હાલતું બા?
અમે
કોઈ નહીં હાલતું હોય તમને બેન.
અલ્યા અમે
અમે હાલ આ રાતના ગામમાં જાય તો ડોહાય અમન બાકી અમન બે
તો હા દુકાન દુકાન ખોલી દુકાન ઉએ
તમને તમે બે પર વિશ્વાસ મને ગતું આવતું નહીં. બોલો
હુની છે ને હુની અમન બધું બાકી હાલ દે.
કેમ નહીં આવતો? હા
હું નહીં બાકી હાલે. આ મૂર્ખો વાતચીત કરી લે.
હુની યાર બાકી હાલ દે મન યાર.
લે મગનજી,
છગનજી થોડી ફેંકવામાં ફોન રાખો, આટલી મોટી ના ફેંકાય. આપણને યાર પેલા દુકાનવાળા બાકી નહીં હાલતા, તમને કી ખબર નહીં?
અલે યાર ફેંકવા દો કે યાર મજા આવે હે.
એ બસ
આ તમે યાર ગુચર પૂછું શું વાતો કરો કોક તો અમને
કોઈ નહીં, એ તો
તમ તમને ના કહેવાય.
સંભળાવો. વિશ્વાસ ના હતો તમને બેન?
હવે હવે વિશ્વાસ તો આવે છે ને અમન. અને છગનજી આ તો ભાઈ પૈસાની લાલચ કહેવાય, ડાયરેક્ટર ના હાલતા હો તો.
વાત તમારી સાચી, એવું થાય હો વળે.
અને અને આપણે એ બધાને એ જવું નહીં, એને ફોન કરીને બોલાવવા.
હોવે બોલાવો પડે.
હા
હા
હા બોલાવવા પડશે.
ડાયરેક્ટરને બોલાવવા પડશે. ફોન તમે લઈને આવ્યા?
ફોન હું ચાર્જિંગમાં પડે.
સારું તો તમે બે બેહો, હું ફોન કરીને આવું હો, મારે ઘેર પડ્યો હે.
સારું જો હટાવજો.
જલ્દી આવજે આમ.
બેહો કોઈ.
પેલા ફોન કરીને આવી, સારી વાત છે.
ઉવે લ્યા.
એટલે આપણ પેલા ગુલાબજી તમને કીધું હતું
ઉવે, ગુલાબજીએ કીધું મન તો.
એ ગળાની સેવન ખાતા હતા?
ગળાની ચોગન ખાતા માર કેરાઈન તોળી.
ના હોય.
ઉવે
આવી જ છી હો મગનજી, એરા આવી જ છી.
હાર હાર
આવે જ છે ને.
હા, ડાયરેક્ટરને ફોન કરી દીધો, ડાયરેક્ટર હું આવું.
હાર.
હા,
હવે આપણે ડાયરેક્ટર આવીને તો સીધું એમ નહીં કહ્યું પૈસાનું, આપણે કોઈક હળવે હળવે વાત કાઢો.
ડાયરેક્ટર એમ કહેવાનું આપણે એમ નહીં
એ પૈસાની વાત લાવવાના આપણે તેમે તેમે.
તેમે તેમે.
હમ
કે ડાયરેક્ટર આપણે હવે પૈસા ચાણ આવશે એ બધું કહેવાનું.
અને પેલો ત્રણસો ને ચારસો વાળું ચાણ ભરાહે?
હા હા,
ઉવે, એ કહેવાનું.
એના પેલું ત્રણ હજાર હોય છે કે ત્રણસો હોય છે લ્યા?
અને પાછું એમ કહેવાનું,
લ્યા મને ખબર નહીં યાર, ડાયરેક્ટરને પૂછવું પડશે આપણે.
પાછું એમ કહેવાનું હળવે હળવે કે છે ને પૈસા આવે ને તો મને આલજો હો પાછા.
એક વાત કહું તમને, આપણે થોડુંક ડાયરેક્ટર આગળ મેઠું મેઠું બોલવાનું એટલે કે હે આપણે સાચું.
ઉવે કડવું એક કે ના બોલતો
ઓવે ના
તમને લાગે કે પૈસા આયા છે?
આવવાની વાત નહીં.
મને તો લાગે
આપણે વીડિયો તો હમણાંથી બનાવી યાર, પૈસા જ ના આવે.
પણ યાર આપણા વીડિયો પેલા પાંચસો પાંચસો હજાર જણા જોવે એટલે યાર પૈસા છે ને ના આવી.
પૈસા તો આવી જાય હેલા.
એક તો ચમ ના આયા હજી સુધી?
હા, કેટલી વારથી?
અરે યાર ચાલ આવશે.
હા
આ
યાર બોલો.
હા.
આયા બે બે.
એ આવો.